નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર તારીખ 14 નવેમ્બર 2024ને વાર ગુરુવારના કપાસના બજાર ભાવ કેવા રહ્યા, કપાસના ભાવમાં કેટલો સુધારો, સાથે જ કપાસના વાયદા બજારની સંપૂર્ણ માહિતી મેળવશું ને તમામ માર્કેટના બજાર ભાવ જાણીશું, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, હાલ અત્યારે ગુજરાતની અંદર કપાસની આવક દિવાળી બાદ સતત ઘટેલી જોવા મળે છે. અત્યારે રોજિંદા આવક 2થી લઈને 1.75 લાખ મણની જોવા મળે છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ રૂ બજાર પાછળ પ્રતિ મણે 20 રૂપિયા તૂટ્યા હતા, જ્યારે હજી પણ 20 રૂપિયા ઘટવાની શક્યતાઓ કપાસના નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. દેશમાં રૂની ચાલુ સિઝનની રેકોર્ડ બ્રેક દૈનિક આવક જોવા મળી હતી, જેના કારણે ભાવ ઘટતા જોવા મળ્યા હતા. આજે આખા દેશની વાત કરીએ તો આખા દેશમાં રૂની આવક 1,80,000 મણની ગાંસડી જોવા મળી હતી. જ્યારે સરેરાશ કપાસના ભાવની વાત કરીએ તો ખેડૂતોને અત્યારે કપાસના ભાવ 1300થી લઈને 1600 સુધીના જોવા મળે છે. જો કે આ ભાવમાં ખેડૂતોને કાંઈ ન વળે અને મોટા ભાગે ખેડૂતો પાસેથી 1400થી 1450 કે 1500માં સાટા કરી લેતા હોય છે. એટલે આની અંદર ખેડૂતોને પોતાનો ખર્ચ અને મજૂરી પણ ન વળે તેવી સ્થિતિ હાલ ખેડૂતોને ઊભી થાય છે. જો હવે આગામી સમયમાં સરકાર કાંઈક કરે અથવા તો ટેકાના ભાવ વધારીને પણ ખેડૂતો પાસેથી 1650થી 1700માં કપાસની ખરીદી થાય તો જ ખેડૂતોને ફાયદો થાય, નહીંતર ખેડૂતોને આ વર્ષે પણ ખોટમાં વર્ષ રહે તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ 1350થી 1550, અમરેલી 730થી 1571, સાવરકુંડલા 1475થી 1580, જસદણ 1300થી 1555 રૂપિયા, ગોંડલ 1301થી 1601, કાલાવાડ 1300થી 1575, બોટાદ 1175થી 1561, મહુવા 1446થી 1497 રૂપિયા, જામજોધપુર 1350થી 1631, ભાવનગર 1426થી 1543, જામનગર 1200થી 1630, બાબરા 1400થી 1595 રૂપિયા, જેતપુર 700થી 1666, વાંકાનેર 1250થી 1550, મોરબી 1300થી 1564, રાજુલા 1411થી 1525 રૂપિયા, હળવદ 1351થી 1556, વિસાવદર 955થી 1551 રૂપિયા.